આવતીકાલે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ છે, તેને લઈને આદિવાસી વિસ્તારોમાં તડામાર તૈયારીઓની શરૂઆત થઈ ગઈ છે. વડાપ્રધાન narendra modi Dediapada ખાતે આવવાના છે, જનસભા સંબોધવાના છે. બીજી તરફ ધારાસભ્ય chaitar vasava નેત્રંગ ખાતે તૈયારીઓ કરી રહ્યા છે, તેઓ ત્યાં જનસભા કરવાના છે. રાજકારણ જબરદસ્ત ગરમાવાની શરૂઆત થઈ છે અને આ વચ્ચે આદિવાસી સમાજના દિગ્ગજ નેતા Chotu Vasavaની એન્ટ્રી થઈ છે. તેમણે વડાપ્રધાન narendra modiની મુલાકાતને લઈને મોટું નિવેદન આપ્યું છે, જેમાં શું કહી રહ્યા છે chotu vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આવતીકાલે નર્મદા જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાવાનું છે, કેમ કે એક તરફ વડાપ્રધાન narendra modi ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરવા માટે ડેડિયાપાડા તાલુકા, જે ધારાસભ્ય ચૈતર વસાવાનો મત વિસ્તાર માનવામાં આવે છે, એ પીઠા ગ્રાઉન્ડમાં જનસભા કરવા માટે આવી રહ્યા છે. ત્યારે બીજી તરફ ધારાસભ્ય chaitar vasava દ્વારા નેત્રંગ ખાતે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને ભીડને લઈને રાજકારણ ગરમાયું છે. કોની સભામાં કેટલી ભીડ પહોંચવાની છે ને આ અનેક રાજકીય રીતે પણ તર્ક લગાવવામાં આવી રહ્યા છે કે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ તો એક બહાનું છે, પણ જે રીતે રાજકારણ ગરમાયું છે, ધારાસભ્ય chaitar vasava આદિવાસી વિસ્તારોમાં દિવસે ને દિવસે લોકપ્રિયતા મેળવી રહ્યા છે, અલગ અલગ વિસ્તારોમાં જઈને ફરી રહ્યા છે, લોકોને આમ આદમી પાર્ટીમાં જોડી રહ્યા છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે આ ચિંતાના સમાચાર છે. ને આના જ પગલે વડાપ્રધાન narendra modi ફરી આદિવાસી વિસ્તારોમાં માહોલ બનાવવા માટે આવતા હોય તેવી ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે આ વચ્ચે chotu vasava, જે આદિવાસી સમાજના દિગ્ગજ નેતા છે અને ચૈતર વસાવાના ગુરુ રહી ચૂક્યા છે, તેમનું નિવેદન સામે આવ્યું છે. વડાપ્રધાન narendra modiની મુલાકાતને લઈને તેઓએ પ્રહાર કરવાની શરૂઆત કરી છે.
આજે અમારે ચંદેરિયા ખાતર એક મિટિંગ હતી સંગઠનની. એ મિટિંગની અંદર અમારે નવી નિમણૂકો આપવાની હતી, એ આજે થોડા લોકોને આપી દીધી છે. હવે પછી બીજી મિટિંગની અંદર અમે જે લોકો બાકી છે એને અમે એ કરીને એમને પોસ્ટિંગ કરશું. પરંતુ એ વાતનો ડર છે અમને કે આ વિસ્તારમાં જે રીતના આક્રમણ થયું છે એ રીતના અમારી જે જમીનો છે, કોલસો કાઢવાનો, સિલિકા સેન્ડ, આજે 3-4 વર્ષથી ઝઘડિયા તાલુકાની અંદર એટલી બધી ખનીજની ચોરી થાય છે, જાણે અહીં કોઈ રહેતા જ નથી અને આ લોકો કોઈ લોકો જ નથી એવું જે માનીને ખનનની જે ચોરી થાય છે એની સામે પણ અમે લડવાના છે. અમારી તાલુકા પંચાયતો બને, જિલ્લા પંચાયતો બને, એ જાતના પ્રયાસ કરીને અમે અમારી જે જમીની હકીકત છે, જે જમીનો ઝૂંટવાઈ જાય છે. અત્યારે હું કહું તો ખોટું નથી કે બારોબાર પંચાયતોને, ગામ સભાઓને ખબર નથી. એટલા દસ્તાવેજ આ લોકોએ કર્યા છે, એને રદ કરવાની પણ અમે મુવમેન્ટ ચલાવવાના છે. કેમ કે જમીન હવે શું છે કે આ લોકોને જમીનની ગંધ લાગી છે. જે ખનિજ છે, વરસાદ પડે, પહેલો વરસાદ પડે ત્યારે જમીન ગંધાય છે, એવી રીતના આ લોકોને ખનિજની ગંધ આવી છે. એટલે એ ચોરી કરવા માટે એ લોકોએ અહીં પડાવ નાખ્યો છે અને એમાં પૂરજોરમાં જે ચાલી રહ્યું છે એ ખનિજ ચોરી અમે અટકાવવા માટે અમારી રીતના બધા પ્રયાસ કરશું. કોઈ રેલી કાઢીને બી અમે અટકાવી દઈશું, કારણ કે અત્યારે જેની પાસે ઈસી નથી એવા લોકોની એવી ખાણો અત્યારે બંધ છે, બંધ કરી છે. પણ કેટલાક માથાભારે લોકો એવા હશે કે જે ચાલુ રાખી હશે, એને પણ અમે શોધી શોધીને બંધ કરાવશું. કારણ કે આ દેશની અંદર જે સમસ્યા ઊભી થઈ છે એના બધા સાક્ષી છે. આજે મોંઘવારી ભયંકર છે, બેરોજગારી ભયંકર છે, લોકો બિચારા પાયમાલ થઈ ગયા છે અને એમને કોઈ રસ્તો મળતો નથી. પરિણામે કેટલાક લોકો બિચારા આપઘાત કરીને મરી રહ્યા છે અને આ સરકારને કશી પડી નથી આવા લોકોની. અને આ જે SIR જે છે એ તો મતદાર યાદીમાંથી જે મૂળ લોકોના નામ કાઢી નાખવા માટેની આ એક તરકીબ છે. એને આધાર કાર્ડ બી વેલિડ ગણવો જોઈએ, અનાજ જે આપે છે અનાજ કાર્ડ બી એને વેલિડ ગણવો જોઈએ અને જે પોતાનો એ કાર્ડ છે એ પણ વેલિડ ગણવું જોઈએ. એ આમાંથી કાઢી નાખવાનો મતલબ શું છે કે અહીંના જે મતદારો છે એને સાઈડ કરીને એમાં જે માનનારા લોકો છે એટલા જ મત આપે એ જાતની જે વ્યવસ્થા ચૂંટણી પંચે જે કરી છે એને હું સખત શબ્દમાં વખોડું છું અને એનો અમે વિરોધ કરવાના છે. કારણ કે આ બધું ચાલે નહીં. બિહારની અંદર પણ 64 લાખ મતદારોને તમે સાઈડ કર્યા છે, જે વર્ષોથી મત આપતા હતા એવા લોકોને તમે બહારના ગણીને જે સાઈડ કર્યા છે એ કોઈ દિવસ ચાલે નહીં, એ ચલાવી લેવામાં આવે એવું નથી. અહીં પણ એવું કરવા માગે છે, પણ એ પણ એની સામે પણ અમે લડત કરવાના છે અને ગામડા જગાડીને કહીશું કે ભાઈ આ લોકોને કહો કે આ માણસ અહીંથી આટલા વર્ષોથી રહે છે, આટલી વખત આટલી ચૂંટણીમાં વોટ આપ્યા છે અને તમે કેવી રીતના એને દૂર કરી શકો છો? એ જાતનો જે પ્રાવધાન હંમેશા દેશ પર રાજ કરવા માટે ટેવાયેલા લોકો એની આ કારસ્તાન છે, એને હું વખોડું છું અને આ વસ્તુ કોઈ દિવસ આવા લોકશાહી દેશમાં ચાલશે નહીં.
એ તો મેં કહ્યું ને કે જમીન ગંદાય છે એટલા માટે આવી રહ્યા છે. પહેલાં તો એ માનતા જ નહોતા ને બિરસા દાદા કોણ છે, શું છે. બિરસા દાદા દેશ માટે લડ્યા છે, કંઈ સમાજ માટે નથી, દેશ માટે લડ્યા છે. એમે ભારત રત્ન આપવું જોઈએ, આજ દિન સુધી આપતા નથી એ લોકો. એ આપવું જોઈએ તો અમે માનીએ કે ભાઈ તમે માનો છો અમારા લોકો. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરદાર સાહેબની આટલી ઊંચી જો સ્ટેચ્યુ મૂકતા હોય તો બિરસા દાદાનું બી સાથે મૂકવું જોઈએ. શા માટે? એ અમારા માલિક છે, અમને રાહબર છે અમારા, શા માટે એમને ભારત રત્ન નહીં આપવું જોઈએ? હું એમને પૂછું છું.
આપે સાંભળ્યા હતા આદિવાસી નેતા chotu vasava, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. chotu vasava છે તેઓના શિષ્ય રહી ચૂક્યા છે chaitar vasava. એક સમયે chotu vasava અને chaitar vasava એક સાથે કામ કરતા હતા, પરંતુ હવે જે રીતે Chotu Vasavaના શિષ્ય દ્વારા ભારતીય જનતા પાર્ટીના ખેમામાં એક બોખલાટ ઊભી કરી છે તેના કારણે રાજકારણ ગરમાયું છે અને હવે આગામી સમયમાં કઈ પરિસ્થિતિ નર્મદા જિલ્લામાં બને છે, કોનું કેટલું વજન જોવા મળે છે તે આવનારો સમય બતાવશે અને કોની સભામાં કેટલી ભીડ ઉમટવાની છે તેના પર પણ સૌ કોઈની નજર છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.